જામનગરમાં મહાનગરપાલિકામાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ભૂગર્ભ ગટર અને રંગમતી નદી ઊંડી કરવામાં આવે અને ઊંડી કરવામાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. વિકાસના કામોમાં ભાજપના પદાધિકારીઓનું ચાલીસ ટકા કમિશન હોવાનો પણ આરોપ છે. કોંગ્રેસે વિજિલન્સ તપાસની આ અંગે માંગ કરી છે. તો જામનગરમાં મનપામાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. ભૂગર્ભ ગટર અને રંગમતી નદી ઊંડી કરવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આરોપ સાથે આ વિરોધ પ્રદર્શન કરાયું. આ સાથે જ વિકાસના કામોમાં ભાજપના પદાધિકારીઓનું ચાલીસ ટકા કમિશન હોવાનો પણ આરોપ લગાવ્યો છે. જામનગરમાં મહાનગરપાલિકામાં કોંગ્રેસનું વિરોધ પ્રદર્શન. ભૂગર્ભ ગટર અને રંગમતી નદી ઊંડી કરવામાં આવે અને ઊંડી કરવામાં ભ્રષ્ટાચારનો આરોપ લાગ્યો છે. વિકાસના કામોમાં ભાજપના પદાધિકારીઓનું ચાલીસ ટકા કમિશન હોવાનો પણ આરોપ છે. કોંગ્રેસે વિજિલન્સ તપાસની આ અંગે માંગ કરી છે. તો જામનગરમાં મનપામાં કોંગ્રેસે વિરોધ પ્રદર્શન કર્યું છે. ભૂગર્ભ ગટર અને રંગમતી નદી ઊંડી કરવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. આરોપ સાથે આ વિરોધ પ્રદર્શન કરાયું. આ સાથે જ વિકાસના કામોમાં ભાજપના પદાધિકારીઓનું ચાલીસ ટકા કમિશન હોવાનો પણ આરોપ લગાવ્યો છે.